સૂત્રાપાડા ખાતે જિલ્લા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
આજે ગીર સોમનાથ જિલ્લામાં જિલ્લા કક્ષાનો પંચોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી સૂત્રાપાડે ખાતે કરવામાં આવેલ છે. ત્યારે આ પ્રસંગમાં મારી સાથે ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી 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 ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, પૂર્વ મંત્રી શ્રી જસાભાઈ બારડ, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, નગરપાલિકા સૂત્રાપાડા અને વેરાવળના પ્રમુખશ્રીઓ તેમજ એસપી અને સમગ્ર જિલ્લા વહીવટીતંત્રની ટીમ સાથે આજે પંચોતેરમાં પ્રજાસત્તાકની દિનની ઉજવણી ખૂબ ધામધૂમપૂર્વક સ્વયંભૂ રીતે કરી છે. આ પ્રસંગે ગીર સોમનાથ જિલ્લાના સર્વે પ્રજાજનોને હું મારા વતી, રાજ્ય સરકાર વતી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. આજે આ ઉજવણીમાં જુદા જુદા પ્લાટૂનની માર્ચ પરેડ કરવામાં આવી, જુદી જુદી કૃતિઓ રજૂ કરવામાં આવી. સરકારના વિવિધ વિભાગો તરફથી પ્રજાને સંદેશો પહોંચાડવા માટે, એમને અવેરનેસ કરવા માટે જુદા જુદા વિભાગો તરફથી ટેબ્લોનું પ્રદર્શન કરવામાં આવ્યું અને આ રીતે સમગ્ર પ્રજાસત્તાક દિનની ઉજવણી ખૂબ ધામધૂમપૂર્વક કરવામાં આવી છે. ત્યારે આ પ્રસંગે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જે ગુજરાત સરકાર વિકાસના કામો કરી રહી છે એ વિકાસના કામો લોકો સમક્ષ મૂકવામાં અને આગામી દિવસોમાં હજી જે કોઈ વિકાસના કામો કરવાના છે તે પણ ગીર સોમનાથના પ્રજાજનો સમક્ષ આજે મૂકેલ છે. તો આપણે જિલ્લા વહીવટીતંત્ર તરફથી હું અપીલ કરું છું કે આપણે સૌ સાથે મળી અને વિકાસની નવી કેડી કંડારીએ, ગીર સોમનાથ જિલ્લાને એક વિકાસનો આદર્શ મોડલ બનાવીએ અને આગામી દિવસોમાં પણ જે આયોજન કરેલા કામો છે એ ખૂબ જ સારી રીતે પૂર્ણ થાય અને લોકોને એના મીઠા ફળ મળે તે રીતે અનુસૂચિત જાતિ, જનજાતિ અને જે જે લાભાર્થીઓ ખરેખર લાયકાત ધરાવે છે એમને શોધી કાઢી અને સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપવા માટે સરકારના વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. આપણે સ્વચ્છતા હી સેવા અંતર્ગત આપણો જિલ્લો સ્વચ્છ રહે, સુંદર રહે એના માટે પણ ગીર સોમનાથ જિલ્લાના વહીવટીતંત્ર અને લોકોએ સાથે મળીને ખૂબ સારી કામગીરી કરી છે. એના માટે આપણે અત્યારે ધાર્મિક સ્થળોની પણ સાફ સફાઈ કરી છે અને રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો ત્યારે શ્રી રામ ભગવાનના શરણોમાં આપણે શ્રદ્ધાસુમન રૂપે સ્વચ્છતા હી સેવામાં જે ધાર્મિક સ્થળોની પણ સાફ સફાઈ કરી અને અઠવાડિયું ખૂબ સારી રીતે ઉજવેલ છે.